અમદાવાદના ગોતામાં રાજપૂત સંકલન સમિતિની બેઠક થઈ છે. આંદોલનની આગળની રણનીતિ ઘડવા માટે મહત્વપૂર્ણ બેઠક થઈ છે. ક્ષત્રિય સમાજની બાણું સંસ્થાઓના પ્રતિનિધિઓ બેઠકમાં હાજર છે. ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થતાં જ આ બેઠક બોલાવી છે. રાજ્યભરમાં રૂપાલા વિરુદ્ધ પ્રદર્શન કરવાનું આયોજન છે. આ એક મોટી ખબર. ભાજપને આપેલું અલ્ટિમેટમ પૂર્ણ થતાં જ આ બેઠક બોલાવી છે. તો ગોતામાં રાજપૂત સંકલન સમિતિની બેઠક ઓગણીસ તારીખ પૂર્વ આગેવાનો ઉપસ્થિત છે. ગૌરવ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. ગૌરવ, બાણું પ્રતિનિધિઓ હાજર છે, શું મેસેજ અહીંયાથી આપવાનો આ લોકો પ્રયત્ન કરી રહ્યા છે, શું વિગતો ગૌરવ?
જનક વાત કરીએ તો જે રીતે ભારતીય જનતા પાર્ટીના રાજકોટના લોકસભાના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ એટલે કે રજવાડાઓ વિશે જે ટિપ્પણી કરી હતી, જેનો સમગ્ર રાજ્યમાં વિરોધ થયો. શરૂઆત રાજકોટથી થઈને ધીરે ધીરે રાજ્ય ઉપરાંત રાજ્ય બહાર પણ તે તેની આ પ્રશ્નનો વિરોધ થવા લાગ્યો. ક્ષત્રિય સમાજની એક જ માંગ હતી કે ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાની જે ઉમેદવારી છે તે રદ કરે. પરંતુ આજની વાત કરીએ તો ઓગણીસ તારીખ છે અને ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, એટલે ત્રણ વાગ્યા સુધી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો. આ પહેલાં જ પુરુષોત્તમ રૂપાલાએ ફોર્મ ભરી કાઢ્યું છે, એટલે હવે આગળની રણનીતિ નક્કી કરવા માટે રાજપૂત સંકલન સમિતિની બેઠક ગોતાના રાજપૂત ભવન ખાતે મળશે. આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે એક જ માંગણી છે. આ ક્ષત્રિય સમાજની બેઠકની બાણું સંસ્થાઓ જોડાઈ છે. હવે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ એવું નક્કી કર્યું છે કે ઉમેદવાર બદલાવાના નથી, તો આગળની રણનીતિ શું હોઈ શકે તેની ચર્ચા કરવા માટે બેઠક મળી છે. ઉપરાંત એક વાત એવી પણ સામે આવી રહી છે કે જે વિરોધ માત્ર રૂપાલા પૂરતો સીમિત હતો, હવે તે વિરોધ રૂપાલાથી મટીને ભારતીય જનતા પાર્ટી તરફ આગળ વધી રહ્યો છે. અને જ્યાં જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો છે, જ્યાં ક્ષત્રિય સમાજ હશે, ક્ષત્રિય સમાજના મતો હશે, ક્ષત્રિય સમાજની સંસ્થાઓ હશે, ક્ષત્રિય સમાજના આગેવાનો હશે, તે તમામે તમામ લોકો એકઠા થઈને ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવાની અપીલ કરશે. આવું ભૂતકાળમાં પણ નિવેદન આવી ચૂક્યું છે અને આ જે બેઠક છે કદાચ એનો પણ એ સાર હોઈ શકે. બીજી મહત્વની વાત કે હજી ફોર્મ પરત ખેંચવાની તારીખ ગઈ નથી, એટલે હજી એક આશા કદાચ ક્ષત્રિય આગેવાનોને ક્ષત્રિય સમાજને હોઈ શકે કે ફોર્મ ભલે ભર્યું પરંતુ ફોર્મ પરત પણ ખેંચાઈ શકે છે. જોકે બીજી વાત એ પણ છે કે જ્યારે પાર્ટીએ નક્કી કર્યું છે કે પુરુષોત્તમ રૂપાલાનું ફોર્મ પરત ખેંચાશે નહીં અથવા તો ઉમેદવાર બદલાશે નહીં. અને બીજું કે જે કેન્દ્રીય ગૃહ મંત્રી અમિત શાહે રોડ શોમાં પણ એક નિવેદન આપ્યું હતું કે કોઈપણ પ્રકારનો વિરોધ નથી અને તેમને દિલથી માફી માગી લીધી છે. એટલે કે ભારતીય જનતા પાર્ટીએ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી મુદ્દે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે, ફોર્મ ભરાઈ ગયું છે, ક્ષત્રિય સમાજને મનાવી લેશે એવો પૂરો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને જોવા મળે છે. ગઈકાલની જ વાત કરીએ તો અમિત શાહનો જે રોડ શોની શરૂઆત સાણંદથી થઈ હતી, તો સાણંદમાં મોટા પ્રમાણમાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજ છે અને તેમના રોડ શોમાં પણ ક્ષત્રિય સમાજના આગેવાનો હાજર રહ્યા હતા, તેમનું સ્વાગત કર્યું હતું.
બિલકુલ બિલકુલ ગૌરવ, આ એક મોટી વાત છે.
એટલે એ બતાવે છે કે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની સામે છે, પરંતુ રાજપૂત સંકલન સમિતિનો દાવો છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીની સામે પ્રચાર પ્રસાર કરવાનું આહવાન કરી શકે છે.
જરા કોઈ આગેવાનો ત્યાં ઉપસ્થિત હોય તો એની સાથે કોઈ વાતચીત થઈ શકે? શું કોઈ રણનીતિ આગેવાનો સાથે વાતચીત થઈ શકે છે ગૌરવ?
કેવી ને કેટલી અસર આવે છે બાદમાં પછીથી ખબર પડે, પરંતુ હાલ બાણું સંસ્થાઓના પ્રતિનિધિની બેઠક રાજપૂત ભવન ખાતે ચાલી રહી છે અને રૂપાલા મુદ્દે શું કરવું, ભારતીય જનતા પાર્ટી જે સ્ટેન્ડ લીધું છે તે મુદ્દે શું કરવું તેની ચર્ચા વિચારણા થઈ રહી છે. જનક
બિલકુલ બિલકુલ, આ એક મોટી ખબર ગૌરવ આપી રહ્યા છે. ગૌરવ, કોઈ આગેવાનો છે એમની સાથે કોઈ વાતચીત થઈ શકે છે ગૌરવ? ક્ષત્રિય સમાજની બાણું સંસ્થાનો પ્રતિનિધિ બેઠકમાં હાજર છે. આંદોલનની આગળની રણનીતિ ઘડવા માટે આ મહત્વપૂર્ણ બેઠક ગોતામાં મળી રહી છે. રાજ્યભરમાં રૂપાલા વિરુદ્ધ પ્રદર્શન કરવાનું આયોજન પણ છે અને ભાજપનો વિરોધ કરવાનું પણ આયોજન હાલમાં વ્યક્ત કરવામાં આવતું હોય એ પ્રકારની વાત પણ કરવામાં આવી છે. ગૌરવ અમારી સાથે સતત છે. ગૌરવ, કોઈ આગેવાનો સાથે કોઈ વાતચીત થઈ શકે છે? એમાં કોઈ આગેવાન બોલવા માંગે છે? શું કહી રહ્યા છે લોકો? ગૌરવ?
જનક, વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલા ઉમેદવારી ત્યારબાદ ઉમેદવારી કરે ત્યારબાદ રાજપૂત સંકલન સમાજ અને સંકલન સમિતિ વતી પ્લાન બી શું હોઈ શકે તેની ચર્ચા વિચારણા કરવા માટેની આ બેઠક ચાલી રહી છે. બેઠક પૂર્ણ થયા બાદ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે તે સાંજે છ કલાકે એક પ્રેસ કોન્ફરન્સને સંબોધન કરવાના છે અને તેમાં તેઓ પોતાની આગામી રણનીતિ જે છે તે મીડિયા સમક્ષ રાખશે, સમાજ સમક્ષ રાખશે. પરંતુ જે પ્રકારના નિવેદનો ક્ષત્રિય સમાજના આગેવાનોના અવારનવાર આવી રહ્યા છે તે સ્પષ્ટ બતાવે છે કે તેમનો કદાચ એક જ સ્ટેન્ડ હશે કે જે પણ કોઈ બેઠક ઉપર ક્ષત્રિય સમાજના મતદારોનું પ્રભુત્વ છે, ક્ષત્રિય સમાજના આગેવાનોનું પ્રભુત્વ છે, ત્યાં ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરવાનો અથવા તો તેમની સામે મતદાન કરવાનો મેસેજ તેઓ આપી શકે છે. ભૂતકાળમાં પણ આપણે જોયું છે કે જ્યારે જ્યારે આંદોલન થયા ત્યારે સત્તાધારી પક્ષે આ પ્રકારના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે. આજની વાત કરીએ તો જે બેઠકો ચાલી રહી છે, બેઠકના અંતે કદાચ જે પણ કોઈ ડિસિઝન થશે તે પ્રેસ કોન્ફરન્સ માધ્યમથી લોકો સમક્ષ મૂકવામાં આવશે અને હાલ જે પ્રાથમિક માહિતી મળે છે તે પ્રમાણે રૂપાલાની જે ટિકિટ કપાઈ નથી, તો હવે તેમનો એક જ સ્ટેન્ડ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી સામે મતદાન કઈ રીતે કરાઈ શકાય તે માટે સમાજ આગળ આવે તેવું હાલ દેખાઈ રહેલું છે.
બિલકુલ
જી.
બિલકુલ બિલકુલ ગૌરવ, આપણી પાસે આવીશું. છ વાગ્યા ખબર પર નજર રહેશે શું પ્રેસ કોન્ફરન્સ વાત આવે છે. પરંતુ ગૌરવ પટેલ જે વાત કરી રહ્યા છે કે એક મોટો નિર્ણય અહીંયા લેવાઈ શકે છે. રાજ્યભરમાં રૂપાલાના વિરોધમાં એક મોટો નિર્ણય ગોતાથી લેવાઈ શકે છે.